સુરતની અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ પોલીસ મથકની સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું હતું. અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે ગેરવર્તન કર્યું હતું. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન જણાવવામાં આવ્યું હતું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ અને પોલીસે મહિલાઓને કહ્યું કે મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો દાખલ કરું છું. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી આપી હતી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપીઓ જેવો વ્યવહાર કરી રહી છે, ત્યારે અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી. પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ ફરિયાદ કરીશ. ત્યારે જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે તેવી લોકચર્ચા જોવા મળી હતી.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે, તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંથી બોલી કે શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે? તમારે જ્યાં જવું ત્યાં જતા રહો. ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ રાખો એમ બોલ્યું, બંધ નહીં થાય, નહીં થાય.
જો બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે. તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act no. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને હું કરો? મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
અમે ફોન જવા દઈએ. આ એ ઓય યશપાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીને
હા બેન, તમે બહાર રહો ને યાર.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
એના વિરુદ્ધ બે અરજી છે.
મને એનું લખાણ એવું જોઈએ.
તમે બેન બહાર આવો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે તમારે જવાબ લખાઈ દે, તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
તમે તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું કાઠિયાવાડી છું,
બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને, બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
બરાબર? તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કર્યું. હા, બસ.
બે વીડિયો બંધ કરી દે તું. આ વીડિયો કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે અહીંયા ગેટ આવી, બરોબર?
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ કરે.
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી.
તમે અભી બેન, તમે
અમે
તમારાથી નહીં કહેવાતું હોય તો
અધિકારી.
પ્રેમથી જ વાત કરી.
આમની સાહેબ છે ને
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે
સ્ટેશન લાઈનમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.